જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો. વરસાદ આવતા ગરબાના મેદાન પાણી પાણી થયા છે, પાણીમાં ગરકાવ થયા છે. તો ભરૂચના અલગ અલગ વિસ્તારોમાં વરસાદ વરસ્યો છે. વરસાદ આવતા ખેલૈયાઓના મોઢા ઉતરી ચૂક્યા છે. ખેલૈયાઓ ચિંતિત જોવા મળ્યા છે. ગરબાના મેદાનમાં પાણી ભરાતા ખેલૈયાઓમાં નિરાશા વ્યાપી છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની સંભાવનાઓ વ્યક્ત કરાઈ છે.
આ વર્ષે ભરૂચમાં નવરાત્રીને વરસાદનું વિઘ્ન નડ્યું છે. ભરૂચના સાતમા નોરતે એમ કહેવાય કે ભરૂચના વિવિધ ગ્રાઉન્ડ ઉપર પાણી ભરાઈ ગયા છે. વરસાદ સતત વરસી રહ્યો છે સવારથી અને આપ જોઈ શકો છો કે ભરૂચના વિવિધ ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાયા છે. ખેલૈયાઓમાં નિરાશા છવાઈ ગઈ છે અને ખાસ કરીને પટેલ સોસાયટી છે, ભરૂચના હોસ્ટેલ ગ્રાઉન્ડ છે, તેમજ અન્ય સ્થળો પર પણ જે ગ્રાઉન્ડ છે, ગરબાના ગ્રાઉન્ડ છે, ત્યાં આ જ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. વરસાદ અટકવાનું નામ નથી લેતો. એમ કહેવાય ગુજરાતના 4 જિલ્લાઓમાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, તેમાંથી ભરૂચ જિલ્લો પણ એક છે. પરંતુ જો વરસાદ હજુ પણ, ગ્રાઉન્ડની પરિસ્થિતિ એટલી પણ ખરાબ નથી કે વરસાદ અટકી જાય અને ગરબા ન થાય. વરસાદ જો હજુ પણ અટકી જાય તો ગરબાની તૈયારીઓ જે આયોજકો છે તે કરી રહ્યા છે, કેમ કે આજે સાતમું નોરતું છે અને હવે 2 જ દિવસ કે 3 દિવસ જ બાકી રહ્યા છે નવરાત્રિ પૂર્ણ થવાને. ત્યારે ખેલૈયાઓમાં પણ એક ઉત્સાહ જોઈને આયોજકો પણ તત્પર છે કે વરસાદ અટકે અને તરત જ ગ્રાઉન્ડને ફરી રમવા લાયક બનાવી અને નવરાત્ર શરૂ કરવામાં આવે. ભરત ચુડાસમા, ઝી મીડિયા, ભરૂચ.
તો આ